દાદા, વિડીયો શું કહેવાનું? લાઈક કરો, બોલો તો.
શું કેમ?
લાઈક કરો.
લાઈટ કરો.
આમ આમ.
આમ કરો, લાઈટ કરો. લાઈટ કર્યા વિના અંધારો થાય છે.
લાઈટ નહીં હો દાદા, લાઈટ નહીં.
હા.
લાઈટ નહીં, લાઈક કરો.
લાઈટ કરો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી. 8:15 વાગ્યા જસ્ટ. તો નમો નારાયણના દર્શન કરજો તમે મસ્ત અત્યારે. અને એ ગાંડુમાં છો. ગુડ મોર્નિંગ કે જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ઓહો, ભગવાનના બહુ નામ લીધા દીકા. હા ભાઈ, ભાઈ અહીં ખાઈ છે મારે સૌથી લેટ બે. આપણે કુપાલું, તું કેટલા વાગે ખાધું દીકા? બા ભેગું, દાદા ભેગું કેટલા વાગે ઉઠી ગયું? હે?
પાછા આવે.
5 વાગે? ઓહો, 5 વાગે ઉઠી ગઈ. કોને ભેગું ઉઠ્યું તું કેતો?
મમ્મી આવે. મારા પપ્પા આવે.
મમ્મી તો પપ્પા રે. સરસ. અને બીજું?
મમ્મી આવે.
નાવાનું છે કે નથી નાવાનું? હું પાછો આવું ને કોલેજથી નાવું, નાઈને તો ત્યારે રહી ગઈ કે નહીં રહીશ? ગાંડા જેમ તારા ઘરમાં રખડતું હશે. હે હા હા. હાલો, આ તો ગાંડું છે મારે. ચાલો, હું જાઉં કોલેજે. વ્લોગમાં બે કંટ્રોલ રહી ગયો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓહો, નાયું તે? નાયું તું ફોટાડીનું હાચીને કે નાયું તું કે કપડાં બદલાવ્યા?
નહીં.
નાયું તું? હા, હું જોતો, મને ખબર પડી જાય હમણાં ઊભું થતો નથી. નાયો ગાંડો. ખાઈ મિત્રો, કપડાં ચેન્જ કર્યા છે, બીજું કાંઈ કર્યું નથી. હવે હું મોઢું ધોતો ફ્રેશ ન ત્યારે કાકા હું એ ખાલી મોઢું થયું છે, કપડાં ચેન્જ કર્યા છે.
મેં તો આંગળી મોટું ધોયું હતું.
ગાંડું અમારે ગાંડું છે. હાલ આમ જો, દાદા બા ક્યાં ગયા?
બારે.
હે, ક્યાં?
બારે. બારે.
વાડીએ. હવે મિત્રો, આ તો ગાંડું છે મારે.
બારે.
અને આ ઠંડી ઓછી છે એટલે મેં ડાયરેક્ટ શર્ટ, શું આપણે સ્વેટર કાઢી નાખ્યું ડાયરેક્ટ, કેમ કે ઠંડી ઓછી છે. મરચાં તળેલા દેખાય જો. સ્વાદ ખાવામાં છે. વાલનું શાક છે.
વાલુ વાલુ.
જો, વાલનું શાક દીકા.
વાલુ.
વાલનું બનાવ્યું.
હા.
ચાલો, લોકમાં બી કંટ્રોલ જો, ખાઈ લઈ ગયા ગયા તો 3:30 થઈ ગયા, લેટ આવવાનું છે. મસ્ત ખાઈને નવરા થઈ ગયા છે. હવે તમને ખબર હોય તો આપણે ક્યાં જવાનું હોય? ક્યાં જવાનું હોય? વાડીએ. ચાલો, આપણી પાસે કોટ પહેરી લીધો છે, કેમ કે પછી રાત થતા છે ને 6 વાગે ને ઠંડી હોય. એમ ગોપાલ લીધું ઘરે ગયો ત્યારે આવી ગયે. ચાલો, વ્લોગમાં બી કંટ્રોલ રહેજો. હાલો, કપાસ વીણવા. મિત્રો, વાડીએ પૂગવા તેવા છે અને કેટલા 2-3 દિવસનો આ તડકો મેં જોયો. સમજો સુરત દાદા સરખા રીતના સવારમાં તે જોવા મળે એવા વાદળ આડા હોય, આ સરખા દેખાણા છે, મજા આવી. હાલો, આપણી વાડી આવી ગઈ છે. ડેલો નથી વાળી ગયા લ્યો.
દાદા તમારા સલમની ઠેઠ અહીં ઠેઠ વાસ આવે એરી, સલમની અહીં ઠેઠ વાસ આવે એરી. મને ઉધરસ આવતી. હું દાદા
એ સુગંધ વાળી છે.
ક્યાં સુગંધ વાળી છે? મને નહોતો ચડ્યું. હે દાદા ક્યાં આવી કપા વીણતા વીણતા? કઈ બજાર પીવો? સુરતી, સુરતી પીવો.
સુરતી. સિંહ સાપ.
સી સાફ કપા જો મિત્રો,
ગોંડલ છે ને.
ગોંડલથી મંગાવી. બધી વાત કાલ થઈ ગઈ અમારા દાદાને ભેગી સુલે બેઠા બેઠા. કઈ બજાર લાવી, ક્યાંથી લાવી, કેટલાની મળે, કેટલા ભાવ છે, બધું કા દાદા. અને કપા વીણ આવી પૂગ્યા એમને. ગોગડા છે નકરા અને દોરી માથે સડી ગયા નકરા જીવડા. આખા લુગડા ખખરી ખરી ઠાકો તો ભાઈ મને એક તો આખા શરીરમાં કવડે કપા. કા દાદા તમને કવડ્યો તો?
એ કરડે, જીવડા કરડે.
કવડે ને એટલે કહું છું જીવડા કવડે કપા બહુ મિત્રો, જીવડા કવડો મળે. જીવા તમને બતાવજો, દાદાને બતાવો. દાદા તમે ક્યાં છે?
બહુ જીવા છે. આ રીતો.
હા જીવા છે તો. અને બહુ કવડે ને?
અરે બહુ કરડે. આ કાનમાં કરી ગયો હોય ને તો છોકરાને દવાખાને લઈ જવો પડે.
હા હાલી તો
અને કપાસિયાનું તેલ ખાતાની આમાં કેન્સર થાય, હુમલા થાય.
ન ખવાય ને તેલ?
આને ન ખવાય, ન ખવાય.
તેલ ન ખવાય તો કયું તેલ ખવાય દાદા?
સૂરજમુખી, સોયાબીન બે ખવાય, એક માંડવી, હા, સિંગ તેલ, મકાઈ.
બે જ તે. સિંગ તેલ નહીં ખાવાનું, સિંગ તેલ નહીં ખાવાનું. હા મકાઈ બે એવું છે. હા કે બાજુ તમારે દાદા મૂત્રો ભાઈ આમ કરવા. હાલો મિત્રો કપા વીણવા મળી આઈને. મિત્રો મોટો કપા આવ્યો છે અમારે. હું થેલી લેવા ગયો હતો ત્યારે. દાદા કેવડો કપા આવ્યો દાદા? મોટો મોટો આવ્યો ને કપા? બોલો જો દેખાતો નથી કેવડો મોટો. હાલો હાલો પાણી પાયો હજી પવાય તો હે. આ રીંગણી છે અમારે બધું બગીચો કર્યો. ઓલ બાજુ સારો બગીચો. આવ્યા રીંગણા? રીંગણા આવ્યા દાદા? ખાવો છે રીંગણા શાક હાલ છે?
હાલે ને
ક્યાં ઉતાર્યા? દૂધિયા ઉતારે
પાછા વેલા નાખી દેવાય, પછી ઉતારે.
પાછા વેલા નાખી દે પછી ઉતારે, શૂટિંગ કરે દાદા. એમ એમ હાલે?
ન હાલે.
નો હાલે ને હવે.
શેનો રીંગણી છે એ થવાય થવાય.
હા દાદા મોઢું એમ કેમ કરો તમે?
મોઢું તો એમ થાય ને.
હાલો મિત્રો ભાઈ તમને થયું 4 વાગી ગયા. બોલો હાલો હાલો વેણ નાખી કે.
હાલો હાલો ઘડીક મિનિટ હાલો, પછી રાંધવા છે તો મોડું થાય.
હે દાદા કપા કેવડો મોટો?
કપ્પા માથા ઢકરો, એ માથા ઢકરો છે.
હા હું જોવો તો. ઓ બહુ ઉતારવા ગયા છે હવે. આવા દો મામાની રીંગણી.
લગડી બનવું
હર્ષુ મામા રીંગણી એમ દાદા કે.
કેવડી છે? હા, તે હશે.
<laughs> કોની?
નાથી બી લેવું છે ને તે સારો છે.
મામાને ઘરે જ બિલ આવ્યું હતું તમારા છોકરાને.
જબરા રીંગણા સવા થા હો પણ.
જા આવડા રીંગણા દેખાડો તો કેવો છો.
હા, એમ તો જબરા રીંગણા થા.
નાના છે જી દાદા એ તો.
અરે તમે તો ભડથો થાય ને બહુ ભારે.
મમ્મી જોવા પડે.
આ જો ને ભાઈ આમાં વીણીએ.
જય માતાજી બોલો દાદા.
જય માતાજી.
દાદા
જય માતાજી. આમાં ક્યાં ઉકલે છે ને માતાજી એમ કે.
કેમ કે રીંગણા લેતા હતા? નહીં ને મૂકી દીધા.
તમારે શું કરવા રીંગણા?
તો એવડા એ મોટા રીંગણા છે.
આમાં સંભાળો તો બધું થાય.
એ આમ છે તોડી કરી આમ મૂકો ને પછી યાદ નહીં રે.
એ ભલે
હા,
જો દાદા
આ આમ બેલો
આમ
તમારે શું કરવા?
એક ફેરે
કોકના એમની કોકના ફાફા મારવા ગયા.
6 વાગી ગયા છે, 1:15 થવા આજ તો. ગીત ગાવ ને એક
ગળાને લીધે છે,
દાદા, ગીત ગાવ ને એક.
ગળાને લીધે છે.
હાલો મિત્રો, હાલો હાલો ક્યાં જા
ઓલી ઠેલી ન લાવી તમે?
દાદા ઘરે દોસ્તો ભજીયા ખાવા જાય છે.
મૂકી દે ને હવે.
એ દાદા હાલો આપણે હવે નીકળીએ તો.
હાલે કલો આ શીશો હાલે કલો આમાં લઈ બરા શર્ટ લઈ જાય.
દાદા બોર છે? હા એકાદો મને પાડી દો ને દાદા, સારો એવો. હાલો બોર ખાવા કયો તો ખરા.
હાલો બોર ખાવા.
હા જો મિત્રો, હાલો બોર ખાવ. કુપારી બોર ખાવો હોય તો બોર ખાવા તો
હાલે કલો
હું.
બાંધીને દાદાને
હા બોર ખાવા દાદા દો તો કુપાલીને.
હું છે પણ
હે કુપાઈ તું શું લેવા આવ્યું?
ભજીયા ખાવા.
ક્યાં જવું ભજીયા ખાવા?
બોલા ભાઈ.
બોલ આપણે ક્યાં? દાદાને ઘરે. હાલો મિત્રો આપણે ઘરે નીકળીએ હવે. મિત્રો ઘરે વેવા જો અત્યારે 7 વાગ્યા છે અંદાજિત. હજી રાંધવાન કંઈ થયું નથી.
આવું
શું છે
કાર્ડ કઢાવવા માટે સાહેબ કહેતા હતા કે અમારે સ્પેશિયલ ફોનનો એક વિડીયો બનાવો કે યુટ્યુબમાં મૂકવા, જીઓ ફોનનો.
ફોનનો પ્રમોશન કરવું પડે
આ એ કે અમે સપોર્ટ કરશું એમ.
તો સ્પોન્સર વિડીયો કહેવાય. તો અત્યારે દીકરાને કંઈ હુવા દેતું નથી. હું શાક ભાભીને દીકરું છે ને મને કંઈ શાક બનાવવા દેતું નથી, એ બધું છે.
દાદા
અને મમ્મી પપ્પા ખ્યાલ છે તમને અમારે ના ગયા છે ભજીયા ખાવા માટે. એટલે એક જો એક અહીં ઘોડું આવી ગયું તો એક અમારે અહીંયા એવું છે, એક દીકરાને અહીં લેતા આવ્યા છે.
હા, ઊભી
તો મમ્મીના હાથના મોટા ભાભી રોટલી બનાવે. આવડી ગઈ બાજરાણ.
હજી જેવા હતા.
બહુ નથી ભાવતા.
એવું છે દાદા, શું ખાવ?
ઉતરે ટીકડી.
હું નામ શું એનું?
હળીખમ.
હળીખમ. હળીખમ કે વિક્સ?
હળીખમની છે.
હળીખમનું છે એટલે
એટલે સારું એમ.
હું વાત છે દાદા.
તો એમ આ ચોકલેટ નું નામ શું છે?
એ ઓરિજિનલ નો કહેવાય દાદા, વિક્સ ઓરિજિનલ નથી.
અસલ નથી પણ શું થાય?
હાલે હવે. હે ગોપાલ દીકા,
ઓલા ભાઈ મેડિકલ હોય ને દાદા, ના ઓલી.
મારા દીકા રોટલી વાળી થાય છે બાજર. દાદા આપણે કડીક તાપીએ. મને તો કપા કવડતો મેં કોટા કાઢી નાખ્યો દાદા. હા સાચી દાદા, વિડીયો શું કહેવાનું?
એ સારું કર્યું.
લાઈક કરો, બોલો તો.
શું કેમ?
લાઈક કરો.
લાઈટ કરો, આમ કરો, લાઈટ કરો.
આમ આમ
લાઈટ કર્યા વિના અંધારું થાય છે.
લાઈટ નહીં હો દાદા, લાઈટ નહીં, લાઈટ નહીં, લાઈક કરો.
હા, લાઈટ કરો,
લાઈક આમ આમ કરો, આમ
Like like.
જો દાદા લાઈક કરો, બોલો એકવાર.
લાઈટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું કીધું અમારા દાદા, તો સબસ્ક્રાઈબ કરવાનું રહે તમારા મિત્રો, ગમે એમ થાય. મિત્રો જે મારા ફેસબુક ફેમિલી છે, આપણે 5000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થવામાં આવ્યા છે. જલ્દી જલ્દી તમે યુટ્યુબમાં જાઓ, સર્ચ કરો Anil Charoliya Vlog, સર્ચ કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. એવું કહેવાનું હતું. હાલો મળીએ હવે નવા વ્લોગમાં. અમારો વ્લોગ ગમે તો
ફોલો ફોલો દો વધે વધારે.
હવે મળીએ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
દાદા.
Thank you for watching my video. જય માતાજી દોસ્તો, બાય બાય.
જેમ પાનનો ફોલો દે ને વધે.
આ દાદા નહીં સાંભળવા. ચાલો બાય બાય.